હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વડોદરા મહાનગરપાલિકામાં જે દ્વારા ભરતીની જાહેરાત કરી છે, તેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે એની પ્રોસેસ જોઈશું કઈ રીતના છે. તો વીએમસી પોસ્ટનું નામ અને પદોની સંખ્યા વિશે વાત કરીએ, શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ અને અરજી ફી અને વયમર્યાદા વિશે વાત કરવાના છીએ અને પસંદગી પ્રક્રિયા અને અરજી કઈ રીતના કરવી એ આ વિડીયોમાં પૂરી માહિતી છે. તો વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી. તો વિભાગ છે વડોદરા મહાનગરપાલિકા, વડોદરા શહેર, ગુજરાત. અરજી તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર અને છેલ્લી તારીખની વાત કરીએ તો બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે અને આપણે ઓફિશિયલી વેબસાઇટ આપી દીધી છે. એ વેબસાઇટ ઉપર જઈને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે, તો એ બધા એક અધિકૃત વેબસાઇટ આપેલી છે, એના પર જઈ તમારે રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરવાનું રહેશે. આગળ આપણે જોઈએ તો તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા સિક્યુરિટી ગાર્ડ પદ પર અને પટ્ટાવાળા જે એના પર ભરતી છે, તો એ ભરતી છે એ આ જે પોસ્ટના નામ છે બે, એના પર જે ભરતી છે એ બહાર પાડવામાં આવી છે. તો આપણે આગળ વાંધી વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો આપણે વાત કરીએ તો લાયકાત અને પગાર ધોરણની વાત કરીએ થોડીક. તો શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં તો શૈક્ષણિક લાયકાત આઠમું ધોરણ પાસ ઉપર છે અને અરજી ફી અને વયમર્યાદાની વાત કરીએ તો આમાં જે અરજી ફી છે એમાં કોઈ એકદમ મફતમાં ભરતી છે અને એમાં વધારેમાં વધારે છે પિસ્તાલીસ વર્ષ અને ઓછામાં ઓછા અઢાર વર્ષવાળા વ્યક્તિઓ છે એ આમાં ફોર્મ ભરી શકે છે. તો એ બધાએ નોંધ લેવી, આમાં કોઈ પણ જાતની અરજી નથી. અઢાર વર્ષ હોય તમારા તો તમે ધોરણ આઠ પાસ હોય તો તમે એમાં સરળતાથી ફોર્મ ભરી શકો છો. એ બધા ખ્યાલ રાખવાનો રહેશે. આગળ આપણે જોઈએ તો પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે, બરાબર? તે જે ઉમેદવારમાં ભરતીમાં અરજી કરેલી ઈચ્છતા હોય તે ઓનલાઈન કરવાની રહેશે. તમારે ઓગણત્રીસ ડિસેમ્બરથી શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લી તારીખ બાર જાન્યુઆરી છે. જો કોઈ ઉમેદવાર ભરતીમાં અરજી કરવા ઈચ્છતા હોય તો તમારે જાહેરાત પ્રક્રિયા આપણે જે વિડીયોમાં આપી એ રીતના તમારે જાહેરાત પ્રક્રિયા વાંચી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આમાં કઈ રીતના જે પસંદગી છે એમાં થોડીક આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. તો આમાં તમારે જે નગરપાલિકા દ્વારા જે ઇન્ટરવ્યૂ અથવા કોઈ પણ પ્રશ્ન, થોડા ઘણા ક્વેશ્ચન પ્રશ્ન પૂછી અને તમને જે તમારું સિલેક્શન છે એ થતું હોય છે. તો આ રીતનો ભરતીનો વીડિયો હતો. તો તમને વીડિયો સારો લાગે તો ચેનલ લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અમારા વીડિયો આવા ડેલી મૂકવામાં આવે છે, તો તમારા માટે એટલું, અમારા વતી એટલું કરજો, ખાલી વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.